નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં સીટી સર્વે ઓફિસ પાસે મોટું ઝાડ ધરાશાયી, બે લારીઓ દબાઈ, પાલિકાની પ્રીમોન્સૂન કામગીરી પર સવાલો. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ જૂની કલેક્ટર કચેરી સામે સિટી સર્વે ઓફિસના કમ્પાઉન્ડમાં આવેલું વિશાળ ઝાડ વહેલી સવારે ધરાશાયી થયું. અચાનક ધરાશાયી થયેલા ઝાડ નીચે ત્યાં ઊભી રહેલી બે લારીઓ દબાઈ ગઈ હતી. જણાવી દઈએ કે વડોદરા મહાનગરપાલિકા દર વર્ષે પ્રિમોન્સૂન કામગીરી અંતર્ગત શહેરના રાજમાર્ગો પર વૃક્ષોની છટણી અને જર્જરિત ઇમારતોને નોટિસ આપતી હોવાનો દાવો કરે છે. છતાં પણ, હકીકત એ છે કે વરસાદ દરમિયાન અનેક સ્થળોએ વૃક્ષ ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. છેલ્લા 3 દિવસથી વરસાદ બંધ હોવા છતાં આજે ફરી એકવાર ઝાડ પડવાથી બે વાહનમાલિકોને મોટું નુકસાન સહન કરવું પડ્યું. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યું અને ધરાશાયી થયેલા ઝાડને હટાવવાની કામગીરી હાથ ધરી. આ ઘટના બાદ ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાની “શ્રીમંત કામગીરી” પર સવાલો ઊભા થયા છે. શું ખરેખર પ્રિમોન્સૂન કામગીરી માત્ર કાગળો પર જ પૂરી થાય છે?